આપણા શહેરમાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો રોંગ વે અને ટ્રાફિક ના નિયમો તોડ્યા છે થી વીસ વાર નિયમો તોડનાર લોકો છેતાલીસ હજાર લોકો છે એકવીસ થી પચાસ વાર નિયમો તોડીને જેમ કે આદત જ બનાવી લીધી હોય હું તો નિયમ નહીં જ માનું

આ ચાર હજાર નવસો ને એકત્રીસ જેને એકાવનથી સો વાર નિયમ તોડી લીધો છે કોઈનો નિયમ એને લાગતો જ નથી શહેરના અનેક લોકો રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાઇસન્સ રદ કરવામાં આવશે અને એકસો એક વાર જે લોકો એ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાઇસન્સ સત્તરસો એકાવન લોકોની પ્રોસીજર ચાલુ કરવામાં આવશે એના પછી તબક્કાવાર જે લોકો હેબિચ્યુઅલ એટલે જે લોકોને આદત પડી ગઈ